નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. ઉત્તર પ્રદેશમાં સંગઠન સરકારમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં કંગાળ દેખાવ પછી કેશવ પ્રસાદ મૌર્ય મુખ્યમંત્રી યોગી આમને સામને જોવા મળ્યા. કર્ણાટકમાં ખાનગી કંપનીઓમાં 100% અનામતનો વિરોધ. મુખ્યમંત્રીએ જોબમાં કર્ણાટિકા માટે 100% અનામતની જાહેરાત કરી હતી. શહેર પ્રમુખના નિવેદનથી ભાજપમાં ભાંજગઢ. પૂર્વ વિસ્તારમાંથી બે હોદ્દા આપ્યા છતાં પણ પાણીની સમસ્યા દૂર કરી શક્યા નથી. વિદેશ નીતિ ઉપર રિસર્ચ કરવા માટે સ્થપાયેલા પોલિસી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર તરીકે બોટની અને પર્યાવરણના નિષ્ણાંતની નિમણૂક કરવામાં આવી. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકને આરબીઆઈએ 5.93 કરોડનો દંડ કર્યો છે. નવસારી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગમાં અનેક કામોના ખોટા બિલ મૂકી 12.44 કરોડની ઉચાપત. Gujarat માં ચાંદીપુરાનો હાહાકાર મચ્યો છે. વધુ 5 સહિત કુલ 15 બાળકોના મોત નીપજ્યા. સૌપ્રથમ ભારતીય રોબોટ ચંદ્ર પરથી સેમ્પલ એકત્રિત કરશે. ચંદ્રયાન 4 સેમ્પલ લાવશે અને અમદાવાદની પીઆરએલ ખાતે તેના ઉપર વિશ્લેષણ કરવામાં આવશે. ભારતીય સંસ્કૃતિમાં પિતા પછી ભાઈનું સ્થાન. હાઈકોર્ટે કહ્યું, ભાઈઓએ પોતાની બહેનોને બીજું કંઈ નહીં તો કાયદેસર હક આપવા જોઈએ. કેસિનોમાં હારી ગયેલા 64 લાખ કઢાવવા પૂર્વ મંત્રીના ભાણેજ અને તેના પિતાની ધમકી. સોનું 76,700ની ટોચે પહોંચ્યું. વૈશ્વિક ભાવ $2,500 નજીક પહોંચ્યા છે. ટેકનોલોજી શેરોમાં ધબડકા પાછળ નાસ્દાક ઇન્ડેક્સ 260 પોઈન્ટ ગબડ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ પેરિસ ઓલિમ્પિક. ભારતના 117 ખેલાડીઓ કુલ 16 રમતોમાં ચંદ્રક જીતવા સ્પર્ધામાં ઉતરશે. ડોનાલ્ડ ટ્રમ્પ પરનો ખતરો હજી પણ ટળ્યો નહીં હોવાની શંકા. રિપબ્લિકન પાર્ટીના કન્વેન્શન સેન્ટરની બહાર AK-47 સાથે એક યુવકની ધરપકડ કરાઈ છે. તો રિલીઝ થયાના 5 દિવસ પછી ઇન્ડિયન 2માં 12 મિનિટની કાપકૂપ જોવા મળી છે. ફિલ્મ થોડી લાંબી હોવાના રિએક્શન બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરમાં વધતા આતંકી હુમલાની વચ્ચે જૈશનો વડો મસૂદ અઝહર સક્રિય છે. દર વર્ષની પરંપરા પ્રમાણે ભક્તિભાવપૂર્વક માહોલમાં ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો હતો. તો પાદરામાં કોલેરાએ માથું ઉંચક્યું. 3 દર્દીઓ Vadodara દાખલ કરવામાં આવ્યા છે. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. 24 આતંકીઓ સફાયો કરવા 7,000 જવાન મેદાને. ડોડા અને કઠુઆ જિલ્લાના 1291 ચોરસ મીટરમાં સ્પેશિયલ કમાન્ડો ઉતાર્યા. આ ડ્રોન હેલિકોપ્ટરથી પણ સર્ચ કરવામાં આવ્યું. 13 વર્ષ પછી ગરીબ કલ્યાણ મેળો નહીં યોજવાની રાજ્ય સરકારની વિચારણા. હવે ગરીબનું કલ્યાણ નહીં. અનંત રાધિકાનું જામનગરમાં જાજરમાન સ્વાગત કરવામાં આવ્યું. માંજલપુરમાં ઝાડા ઉલટીથી વૃદ્ધાનું મોત. તંત્ર એક દિવસ પછી વિસ્તારમાં તપાસ કરશે.
ભક્તોએ ભગવાનનો સોના ચાંદીનો રથ જાતે ખેંચ્યો. વરઘોડો નિજ મંદિરમાં 3 કલાક વહેલો. દેવપોઢી એકાદશી અને મોહરમ સાથે આવતા સવારે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો તો સાંજે તાજિયા ઠંડા કરવા જુલુસ નીકળ્યું હતું. ભૂતકાળના બનાવોથી અમદાવાદ ગ્રામ્ય ડીઈઓને સ્કૂલનો આદેશ. સ્કૂલમાં દુર્ઘટના ઘટે તો તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને કહો. ચાંદખેડામાં ફૂટપાથ પર ધંધો કેમ કરે છે તેમ કહી યુવકને જાહેરમાં લાકડીથી ફટકારવામાં આવ્યો. ગોધરાના કોટડાની બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરાથી Vadodara એસએસજીમાં મોત નીપજ્યું છે. શેર માર્કેટ દ્વારા સરકારની આવક 25% વધી, બજેટમાં ટેક્સ રાહતની માંગ. 26 જુલાઈથી પેરિસ ઓલિમ્પિક પૂર્વે ફ્રાન્સમાં ઇતિહાસની ઝલક. આર્કિટેક્ચર અને સ્પોર્ટ્સનો સંગમ જોવા મળ્યો. યુપીના યુવાને 7 વાર સાપ કરડ્યાનું સત્ય બહાર આવ્યું છે. વાઘ આવ્યો નહીં, સાપ આવ્યો. 6 વાર નહીં, એક જ વાર કરડ્યો હતો. અમેરિકાની લગભગ 34 કરોડ વસ્તીની પાસે 40 કરોડ બંદૂક છે. માંજલપુરમાં બેફામ એમ્બ્યુલન્સે વૃદ્ધને ટક્કર મારી હોસ્પિટલમાં પહોંચાડ્યા, ચાલક પલાયન થયા છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ઉત્તર પ્રદેશ ભાજપમાં ડખો, ફેરફારની અટકળો. શું કૈલાસ માનસરોવરથી ભારતીયોને સંપર્ક તૂટી જશે તેવા હાલ સવાલો છે. નોકરીમાં કોટા મુદ્દે હિંસાને જોતા ઢાકા યુનિવર્સિટી અચોક્કસ મુદ્દત માટે બંધ કરવામાં આવી. Vadodara માં રસ્તા ઉપર રખડતા પશુઓ રોડ વચ્ચે અડીંગો જમાવી બેસેલા દેખાતા હોય છે. ગાયની સાથે બાઇક ભટકાતા મોતને ભેટતા 56 લાખના વળતરનો આદેશ. ડાકોરમાં એકાદશી અંધાધૂંધી, શ્રદ્ધાળુઓ ટ્રાફિકમાં ફસાયા. હેલિપેડ ગ્રાઉન્ડની બાજુમાં ખુલ્લામાં રાખેલો 1.30 લાખનો દારૂ ઝડપાયો છે. દાહોદ પાલિકાના ભૂતપૂર્વ અને વર્તમાન પ્રમુખની વચ્ચે તૂતુ મેમે. નડિયાદના સંતરામ નિલયનમાં ગંદકીનું રાજ જોવા મળ્યું છે. રાજકોટ અગ્નિકાંડ, લોકમેળામાં કોંગ્રેસ સ્ટોલ મૂકશે. ફુગ્ગા અગિયારસ બાળકોએ એકબીજાને ફુગ્ગા મારી મજા માણી હતી. પેરિસ ઓલિમ્પિક્સની 90 લાખ ટિકિટ વેચાઈ છે. તો ઓલિમ્પિક્સ માટે 117 ખેલાડીઓ અને સ્પોર્ટ સ્ટાફના 140 સભ્યોની યાદી જાહેર કરાઈ. Vadodara શહેરમાં એક જ દિવસમાં તાવ, મેલેરિયા અને ઝાડાના 619 કેસ નોંધાયા. ખોરાક શાખાએ પાણીપુરીના 150 કિલો અખાદ્ય બટાકાનો નાશ કર્યો છે. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. સમોસા, કચોરી, નૂડલ્સ, બ્રેડ પકોડા વેચવા ઉપર પ્રતિબંધ. કેન્ટીનોમાં વેચાતા બિનારોગ્યપ્રદ ખોરાકથી વિદ્યાર્થીઓના આરોગ્યને નુકસાન થતું અટકાવવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો. નીતિ આયોગની પુનઃરચના, ઉપાધ્યક્ષ અને પૂર્ણ સમયના સભ્યોમાં કોઈ ફેરફાર નહીં. મોહરમ પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો. વૈભવી અપાર્ટમેન્ટના સિક્યુરિટી ગાર્ડે ચોરને જોઈ બુમરાળ મચાવી. ગોત્રીમાં ચોરી કરવા આવેલા એક ગઠિયાનું મોત નીપજ્યું. ચોર ચોરની બૂમ પડતા ગભરાયેલો ગઠિયો ઊંચાઈથી પટકાયો, ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું. નવાપુરામાં પાલિકા દ્વારા અપાતું પાણી દૂષિત આવતા સ્થાનિકોમાં રોષ. દેવગઢ બારિયાનગરમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. તો ઔદ્યોગિક ક્વોરી વિસ્તારોનો રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે 1470 કરોડ ફાળવાશે.
રાષ્ટ્રીય ટીમમાં સ્થાન મેળવવા ડોમેસ્ટિક ટૂર્ના રમવી પડશે. તો સોનાના ભાવમાં 179, ચાંદીમાં 229નો સુધારો, ક્રૂડ તેલ 23 રૂપિયા ઘટ્યું. જયશ્રી બર્મન નામના કલાકાર દ્વારા ચણિયાચોળી પેઇન્ટ કરવામાં આવ્યા. એક મહિના સુધી દરરોજ 16 કલાક પેઇન્ટ કરી રાધિકાના ચણિયાચોળી બનાવ્યા હતા. અફઘાનિસ્તાનમાં તોફાનને કારણે 35 લોકોના મોત, 400 મકાનો ધરાશાયી થયા. લોકસભાની Vadodara બેઠકની ચૂંટણી રદ કરવા Vadodara ના જ એક અપક્ષ ઉમેદવારે હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરી. ડોક્ટર હેમાંગ જોશી કલેક્ટર અને ચીફ ઇલેક્ટોરલ ઓફિસરને હાઈકોર્ટની નોટિસ. ચૂંટણીના દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ ઇલેક્શન કમિશન દ્વારા અનેક ગેરરીતિ કરવામાં આવી હતી. હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશનમાં દાવો કરવામાં આવ્યો છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું, મારા માટે જીવન અને મરણનો સવાલ છે. આસામમાં મુસ્લિમોની 40% વસ્તી. 1951માં માત્ર 12% મુસ્લિમોની વસ્તી હતી. ઘણા બધા જિલ્લા અમે ગુમાવી દીધા છે. આ કોઈ રાજકીય મુદ્દો નથી, આ એક ચિંતાનો વિષય છે. ભગવાનના વરઘોડામાં મેયર, સાંસદ, ધારાસભ્ય હાજર રહ્યા. દેવપોઢી એકાદશી નિમિત્તે ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો સુખરૂપે સંપન્ન થયો. ગોધરાના કોટડા ગામની બાળકી 2 દિવસથી સારવાર હેઠળ હતી. શંકાસ્પદ ચાંદીપુરાથી આજે પીડાતી બાળકી છે. ગોધરાની બાળકીનું સયાજી હોસ્પિટલમાં મોત નીપજ્યું. યાકુતપુરામાં બે જૂથના વચ્ચે સશસ્ત્ર અથડામણ જોવા મળી. કોર્પોરેશન દ્વારા 255 કિલો અખાદ્ય બટાકા, ચણાનો નાશ કરવામાં આવ્યો. Oil painting, acrylic on canvas, paper weaving સહિતની 50 કૃતિઓ પ્રદર્શનાર્થે જોવા મળી. ડભોઈમાં પિયર ગયેલી પરિણીતાનું બાળકને સાસરિયાઓ ઘરે લઈ ગયા. એરપોર્ટ પર અદાણીની સિક્યુરિટી એજન્સીની દાદાગીરી, ટેક્સી ચાલકોની સાથે ઘર્ષણમાં ઉતરી. નાગરવાડામાં લીલાશ અને શેવાળયુક્ત પાણી મળતા રહીશોમાં ગભરાહટ જોવા મળી છે. નવસારીમાં પાણી પુરવઠા બોર્ડના 7 અધિકારીઓનું 9 કરોડનું કૌભાંડ ઝડપાયું. સૂર્યકુમાર 2026 સુધી ટી20નું સુકાની બને તેવા સંકેત, હાર્દિકનું પત્તું કપાશે. કેનેડાના ટોરન્ટો શહેરમાં ભારે વરસાદથી જળબંબાકાર, કારો ડૂબી, ટ્રાફિક પ્રભાવિત. તો યુપી સીએમ યોગી આદિત્યનાથની રાજ્યપાલ આનંદીબેન સાથે 1 કલાક મુલાકાત યોજાઈ. પાદરાનગરમાં કોલેરાના 3 દર્દી મળી આવતા તંત્રમાં દોડધામ મચી છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. પોલીસમાં 10% અનામત અને અગ્નિશામકો માટે માઇનિંગ ગાર્ડની ભરતી કરવામાં આવશે. વરસાદમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓ માટે 172.97 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. કોંગ્રેસ કોર્પોરેટર ભાજપ શાસકો અને અધિકારીઓને જવાબદાર ગણાવ્યા. નવાપુરામાં ગટરનું પાણી હોય તેવું પીવાનું પાણી આવતા સ્થાનિકો રોષે ભરાયા. શહેરના વિવિધ વિસ્તારોમાં પાલિકાના ખોરાક શાખાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દાહોદ પાલિકાની વર્તમાન બોડીમાં છેલ્લા કેટલાય સમયથી ચાલતો આંતરિક વિખવાદ સપાટીએ જોવા મળ્યો છે. વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો નીકળતા ભક્તોમાં ભારે ઉત્સાહ. દર વર્ષ કરતા આ વર્ષે વહેલા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. મુસ્લિમ બિરાદરો દ્વારા પૌરાણિક બહુચરાજી મંદિરે ઇમામવાડાના તાજિયાને ઠંડા કરવામાં આવ્યા.
ડભોઈ શહેર અને તાલુકામાં દર વર્ષની જેમ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા જ ભારત અને પાકિસ્તાન 4 વખત ટકરાશે. વિકલાંગોના અપમાન બદલ 4 ક્રિકેટર સામે ગુનો દાખલ થયો છે. ડિરેક્ટર રંજન the Sabarmati રિપોર્ટમાંથી ખસી ગયા. નિર્માતાઓ દ્વારા સૂચવેલા ફેરફારો સાથે સહમત ન હતા. ચિયાન વિક્રમની ફિલ્મ થંગાલન રહસ્યમય દુનિયા પરથી પડદો ઉઠાવશે. કેન્સર સામે લડી રહેલ હિના ખાને તેની માતાની હાલત જણાવી હતી. તો રકુલ ભાઈ અમનપ્રીતના ડ્રગ્સના કારોબારમાં ભાગીદાર તેવા હાલ સવાલો ચર્ચાઈ રહ્યા છે. ગાઝામાં ઇઝરાયેલી ફરી તબાહી મચાવી હવાઈ હુમલામાં 60થી વધુ લોકો માર્યા ગયા હતા. ડોનાલ્ડ ટ્રમ્પ પરના હુમલાની પાછળ ઈરાનનો હાથ હોવાની ચર્ચા, સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. Gujarat માં વધુ એક કૌભાંડ, કન્યાઓને પ્રોત્સાહિત કરતી યોજનામાં 10 કરોડનો ભ્રષ્ટાચાર. સાબરકાંઠામાં મોડી રાત્રિ દરમિયાન મોટાભાગના તાલુકામાં મેઘમહેર, ખેડબ્રહ્મામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા આંગણવાડી કાર્યકરનો હુંકાર, હક માટે લડીશું, ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણા. કડીમાં મુસ્લિમ બિરાદરોએ મોહરમના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરી. અંબાજી દાંતા માર્ગ પર લુખ્ખાઓનો ત્રાસ, મોબાઈલ સ્નેચિંગ કરતા તત્વો હવે બેફામ બન્યા છે. તો અર્ધવાર્ષિક શ્રદ્ધાંજલિ, હરણી બોટકાંડ, ન્યાય ક્યારે મળશે તેવા હાલ જે પરિવાર છે તેમના દ્વારા સવાલો ઊભા થયા છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.